જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ganesh chaturthi સ્પેશિયલ ગણપતિજીના ખૂબ જ પ્રિય એવા ઇન્સ્ટન્ટ ચોકલેટ મોદક. તો આ મોદક આજે આપણે ગોળ, ખાંડ, માવો કે ચાસણી કરવાની અને ગેસને ચાલુ કરવાની ઝંઝટ વગર આપણે બનાવવાના છીએ. આ મોદક એટલા બધા ટેસ્ટી બને છે અને બનાવવામાં માત્ર દસ જ મિનિટ લાગે છે અને આનો સ્વાદ તો એટલો સરસ છે કે ગણપતિ બાપાની સાથે ઘરના બધા સભ્યો ખુશ થઈ જશે. ગણપતિ દાદાના દિવસોમાં ઘર માટે પણ બનાવજો અને કોઈના ઘરે ગણપતિ દાદાના દર્શન કરવા જવાનું હોય તો ત્યાં પણ તમે ઘરના બનાવીને મોદક આપી શકો છો. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા સુપર ટેસ્ટી ઇન્સ્ટન્ટ મોદકની રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ગણપતિના પ્રિય એવા મોદક બનાવવા માટે સૌથી પહેલાં આપણે બોન બોન બિસ્કિટનું પેકેટ લેશું. વજનમાં એકસો વીસ ગ્રામ જેટલું છે. હવે આપણે આ બિસ્કિટના પેકેટને ખોલીને બિસ્કિટને બહાર કાઢી લઈશું. હવે આપણે એક બાઉલ લઈશું. હવે આ બિસ્કિટના આપણે પહેલાં મોટા મોટા કટકા કરી લઈશું. ઝીણા કટકા આપણે નથી કરવાના, કારણ કે આપણે આને ગ્રાઇન્ડ કરવાના છે. અહીંયા મેં બધા બિસ્કિટના મોટા મોટા કટકા કરી લીધા છે. હવે આપણે મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં બધા બિસ્કિટને ઉમેરી દઈશું. હવે આપણે આ બિસ્કિટને ગ્રાઇન્ડ કરીને ઝીણો પાવડર બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ બિસ્કિટનો એકદમ સરસ ઝીણો પાવડર તૈયાર થઈ ગયો છે. આ પાવડરને આપણે એક બાઉલમાં ઘાટી લઈશું. જો તમારી પાસે ઘરે બિસ્કિટ હોય તો એકવાર જરૂરથી બનાવી જોજો. ગેરંટી છે કે એકવાર તમે બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. હવે આપણે આમાં ઉમેરીશું બે ચમચી જેટલો મિલ્ક પાવડર. આ પાવડર તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં આસાનીથી મળી જશે. બે ચમચી સૂકા નાળિયેરનું ખમણ ઉમેરી દઈશું. તો બંને વસ્તુ આપણે બે બે ચમચી જ ઉમેરવાની છે. હવે આપણે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આનો લોટ બાંધવાનો છે. તો એના માટે આપણે એક વાટકીમાં છથી સાત ચમચી જેટલું કાચું દૂધ લઈ લઈશું. હવે આપણે થોડું થોડું દૂધ નાખવાનું છે, એક સાથે નથી નાખવાનું. તો પહેલાં આપણે બે ચમચી જેટલું દૂધ નાખીશું અને પછી હાથેથી સારી રીતે મસળશું. તો થોડું થોડું દૂધ નાખતા જશું અને હાથેથી મસળતા જશું અને આ લોટને સ્મૂથ બાંધી લઈશું.
તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ લોટ તૈયાર થઈ ગયો છે અને મને ટોટલ છ ચમચી જેટલા દૂધની જરૂર પડી છે. તમારે આવો સોફ્ટ લોટ બાંધવાનો છે અને તમે એકલો પણ ખાઈ શકો છો. એટલું તો ટેસ્ટી બને છે કે તમે બનાવતા બનાવતા પણ ખાશો. તો અહીંયા આપણો ચોકલેટ બિસ્કિટનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે બનાવીશું સ્ટફિંગ. તો સ્ટફિંગ બનાવવા માટે આપણે એક બાઉલ લઈશું. તો મેં અહીંયા જે દસ દસ રૂપિયાના મિલ્ક પેકેટના પાવડર આવે છે એ લીધા છે. મેં અહીંયા એકસો વીસ ગ્રામ મિલ્ક પાવડર લીધો છે, એને એક બાઉલમાં ઉમેરી દઈશું. સાઠ ગ્રામ જેટલું સૂકા નારિયેળનું ખમણને ઉમેરી દઈશું. બે ચમચી બદામનો ભૂકો ઉમેરી દઈશું. તમે અહીં બદામની જગ્યાએ કાજુનો ભૂકો પણ ઉમેરી શકો છો. ફક્ત બે ચમચી સાકર ઉમેરી દઈશું, કારણ કે મિલ્ક પાવડરમાં પણ ગળપણ હોય છે. હવે આપણે લઈશું વેનીલા એસન્સ. પાંચથી છ ટીપા વેનીલા એસન્સના ઉમેરી દઈશું. તમારી પાસે વેનીલા એસન્સ ન હોય તો તમે ઇલાયચીનો પાવડર પણ નાખી શકો છો. હવે આ બધું એકવાર બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આનો લોટ બાંધવાનો છે, તો એના માટે આપણે થોડું દૂધ લઈશું. દૂધને આપણે થોડું થોડું નાખીને આનો સ્મૂથ લોટ બાંધી લઈશું. તો અહીંયા મારે છ ચમચી જેટલા દૂધની જરૂર પડી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ લોટ તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણો ફાઇન ટેસ્ટી માવા જેવો લોટ તૈયાર થઈ ગયો છે અને તમે એકલો પણ ખાઈ શકો છો, કારણ કે અહીંયા આપણે મિલ્ક પાવડર અને બદામ પાવડર નાખ્યો છે, તો એનાથી ટેસ્ટ બહુ સારો આવે છે. હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવીશું. બોલ્સ નાના કરવાના છે, કારણ કે આપણે આને સ્ટફિંગ માટે ઉપયોગ કરવાના છીએ. તો પહેલાં આ રીતે હાથેથી બરાબર મસળશું અને પછી એનો બોલ્સ બનાવી લેશું, જેથી એમાં ક્રેક ન પડે અને એકદમ સ્મૂથ બોલ બનશે. તો આ રીતે આપણે બધા જ બોલ્સ તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. અહીંયા મેં મોદકને વાળવા માટે મોદકનું મોલ લીધું છે. તો મોદકની અંદર આપણે પહેલી વાર ઘી લગાવી લઈશું, જેથી આપણો મોદક ઇઝીલી બહાર નીકળી જાય. હવે આપણે જે ચોકલેટ બિસ્કિટનો લોટ બાંધ્યો છે એમાંથી થોડોક લોટ આપણે લેશું, એને પણ હાથેથી બરાબર થોડોક મસળી લઈશું.
હવે આપણે મોદકનું મોલ્ડ લઈશું. આ મોદકના મોલ્ડને આપણે બરાબર ટાઈટ પકડવાનું છે. હવે પહેલાં આપણે બિસ્કિટના બાંધેલા લોટને મોલ્ડની બધી સાઈડથી આપણે ભરી દઈશું. વચ્ચે ભરવાનું નથી, ખાલી સાઈડમાં જ આપણે આવી રીતે દબાવી દબાવીને ભરી લઈશું. પછી આપણે આંગળીથી બરાબર પ્રેસ કરશું, જેથી બરાબર મોદકનો શેપ આવે. હવે તમે જોઈ શકો છો કે આપણે વચ્ચે ખાલી જગ્યા રાખી છે. એમાં આપણે જે વ્હાઈટ બોલ બનાવ્યો છે તે એક બોલ લઈને વચ્ચે મૂકી દઈશું. પછી આ રીતે આંગળીથી દબાવીને ભરી દઈશું. હવે આપણે ફરીથી બિસ્કિટના લોટથી કવર કરી દઈશું. નીચેના ભાગથી કવર કર્યા પછી આજુબાજુ જે વધારાનું ચોટ્યું છે તેને આપણે કાઢી લઈશું અને પછી સરસ રીતે હાથેથી દબાવી દઈશું. હવે આપણે હળવા હાથે આ મોલને ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત આપણું મોદક તૈયાર થયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. આ મોદક બનાવવા સાવ સહેલા છે અને બહુ ટેસ્ટી પણ બને છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણે બ્યુટીફુલ ચોકલેટ સ્ટફિંગ મોદક તૈયાર છે. હવે આપણે બીજી રીતે બનાવીશું ડબલ કલરવાળા. તો એના માટે પણ આપણે પહેલાં મોદકનું મોલ્ડ લેવાનું છે અને આ મોલ્ડમાં ફક્ત અડધી સાઈડ આપણે બિસ્કિટના લોટથી ભરી દઈશું. આપણે અડધી સાઈડ જ ભરવાનો છે અને આંગળીથી દબાવીને આપણે ભરી દઈશું, જેથી શેપ બરાબર આવશે. બીજી અડધી સાઈડ આપણે વ્હાઈટ લોટ આંગળીથી આવી રીતે દબાવીને ભરી દેવાનો છે. તો આપણે અહીંયા અડધો બિસ્કિટના લોટથી ભરીશું અને અડધો વ્હાઈટના લોટથી ભરીશું. હવે આપણે મોદકને હળવા હાથે ખોલી લઈશું. તો મસ્ત ડબલ કલરનો મોદક તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે આપણે બીજા મોદકને તૈયાર કરી લઈશું. હવે આપણે એક મોદકને કટ કરીને જોઈશું અંદરથી, તો માવાનું સ્ટફિંગ ભર્યું હોય તેવું જ દેખાય છે. ઝટપટ બનતા આપણા આ ઘરના ફ્રેશ મોદક તમને માર્કેટમાં નહીં મળે, એકવાર જરૂરથી બનાવજો. તો તમે જો આ મોદક કેટલું મસ્ત દેખાય છે. ગેસ ચાલુ કર્યા વગર, લોટ વગર, માવા વગર, ખાંડ વગર ઝટપટથી બનતા આ મોદક તમે પણ બનાવજો. ગણપતિ દાદાના દિવસોમાં ઘર માટે પણ બનાવજો અને કોઈના ઘરે ગણપતિ દાદાના દર્શન કરવા જવાનું હોય તો ત્યાં પણ તમે ઘરના બનાવીને મોદક આપી શકો છો, તો એમને પણ ગમશે.
જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.